લખન દરબાર, આ એક મોટું બ્રેકિંગ આવ્યું છે. પાદરા ગંભીરા બ્રિજને લઈને ખૂબ મોટો ખુલાસો. બ્રિજ અંગે 2022માં જ અધિકારીએ કરી હતી કબૂલાત. બ્રિજ અંગે 2000, હા, લખન દરબાર જે સામાજિક અગ્રણી છે તેમને રજૂઆત કરી હતી અને એમની રજૂઆતમાં અધિકારી કબૂલાત કરે છે. લખન દરબાર આપણી સાથે જોડાયા છે. લખનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. 2022માં આપની જે અધિકારી સાથે વાતચીત થઈ હતી એને જરા ફરી એક વખત આપણે કે મોબાઈલથી તો સંભળાવી છે, તમે પણ જણાવો.
2022ની સાલમાં ઓગસ્ટ મહિનામાં 22મી તારીખે જે તે વિભાગના અધિકારી મિસ્ત્રી સાહેબ હતા, એમને મેં ટેલિફોનિક જાણ કરી હતી. એમાં જણાવ્યું હતું કે આ બ્રિજ અત્યારે વધુ પડતો વાઇબ્રેશન થઈ રહી છે, આ બ્રિજના જે પિલરો આવે એની કનેક્ટિવિટી આવે ખૂબ નબળી થઈ ગઈ છે, ત્યારે ગમે ત્યાં બ્રિજ તૂટી એવી પરિસ્થિતિમાં છે. ત્યારે રજૂઆત કરતા બધી બાબત એ કે અધિકારીએ પોતે સ્વીકાર્યું હતું કે તમારી વાત સાચી છે, બ્રિજ ગમે ત્યારે તૂટી જશે, ગમે કોઈનું જાનનું નુકસાન, પરંતુ ખાલી સ્વીકાર કર્યો, સ્વીકાર કર્યા પછી કાર્યવાહી ના કરી, કાર્યવાહી ના કરી 3 વર્ષ અડધા સાલ આ બ્રિજ પર લોકોને પર દીધું અને આજે સવારે ગંભીર પરિણામ ગુજરાતની પ્રજાએ ભોગવવું પડ્યું. આમાં કોઈનું કશું નથી ગયું, આમાં સામાન્ય લોકોના જીવ ગયા છે. કોઈ સરકાર કે કોઈ નેતા, કોઈ અધિકારીનું કશું ગયું નથી, એમને તો કઈ ફરક પડતો નથી. ફરક કોને? સામાન્ય લોકોને. અને સામાન્ય લોકો હજારો લાખો કરોડોનો ટેક્સ આપે છે તો મરવા માટે નહીં આપતા. અને આજે એવી પરિસ્થિતિ છે કે ટેક્સ આપો અને મરો. અને આ ગંભીર બ્રિજ એટલી બધી ખરાબ હાલતમાં હતો કે આ ગંભીરા બ્રિજ પર તમે યુટ્યુબ પર ખાલી સર્ચ કરો કે ગંભીરા બ્રિજ, તો તમને અનેકો વિડીયો છે જેમાં લોકો રજૂઆત કરી રહ્યા છે કે આ બ્રિજ ગમે ત્યારે તૂટી જાય, ગમે ત્યારે તૂટી જાય. 1 લાખ કરતા પણ વધારે વાર લોકો એવું બોલ્યા હશે. પરંતુ આટલા બધા વિડીયો, આટલી બધી રજૂઆતો, આટલા બધા લેટરો છતાંય કામગીરી નહીં. તમે રોડ રસ્તામાં ખાડા પડેલા હોય તો અઠવાડિયું મોડું કરો તો ચાલે, પરંતુ જો જયારે કામ ના હોય, તૂટી જાય એ પરિસ્થિતિમાં ના હોય, અને 2022માં તો અમને શંકાને પૂરેપૂરો ચોક્કસથી વિશ્વાસ છે કે 2022માં આ બ્રિજનો ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર કરવા માટે અમે ઘણી બધી રજૂઆતો કરી.
બીજા કોઈ?
રિપોર્ટ નેગેટિવ હતો એટલા માટે નતો જાહેર કર્યો. અને ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવે તો તાત્કાલિક ધોરણે એ બ્રિજને બંધ કરવો પડે, પરંતુ આ બ્રિજને બંધ ના કર્યો. 3-3 વર્ષ સુધી લોકોની અવર જવર થઈ અને આજે એનું ગંભીર પરિણામ આપણે
લખનભાઈ, તમારી સાથે 2022માં અધિકારી કબૂલાત કરે છે કે આ બ્રિજ જર્જરિત છે. આજે ઘટના સ્થળે પહોંચેલો અધિકારી ઓન કેમેરા જુઠ્ઠું બોલે છે કે અમને એક પણ રજૂઆતો મળી નથી. કદાચ એ અધિકારી સોશિયલ મીડિયા નહીં વાપરતો હોય, એ અધિકારી એ બ્રિજ ઉપરથી પસાર નહીં થયો હોય, કારણ કે આ અધિકારીને મને માન આપવાની પણ પેલી નથી થતી. નહીંતર જનરલી અધિકારી કક્ષાના વ્યક્તિઓ તો આપણે એમને માનથી બોલાવીએ, પણ આટલી દુર્ઘટનાઓ વચ્ચે પણ આ વ્યક્તિ સડા ચોક ખોટું બોલે છે કે આ પ્રકારની કોઈ ફરિયાદો અમને મળી નથી.
સાહેબ, આ અધિકારીને જુઠ્ઠો પડવા માટે આપણી પાસે લેટર છે અને લેટર મારો કે તમારો કોઈ સામાન્ય માણસનો લેટર નથી. આ લેટર છે કલેક્ટર કચેરીનું સાહેબ, કલેક્ટર કચેરી વડોદરાનો લેટર છે. તારીખ છે 5 તારીખ 8મો મહિનો ને 2022મી સાલ. આ તમને લેટર બતાવું છું, આ લેટર જે કેમેરામાં દેખાય છે તમે વાંચી પણ શકો છો. અને એમાં કલેક્ટર કચેરીથી નિશા નિર્દેશ કરવામાં આવ્યું હતું કાર્યપાલક ઇજનેરને કે ભાઈ આ જે રજૂઆત મળી છે ગંભીરા બ્રિજ બાબતની, અને વિષય શું છે એ તમે જુઓ. વિષય છે કે મુજપુર ગંભીરા બ્રિજ અત્યંત ગંભીર, ખૂબ જર્જરિત હાલતમાં હોવાથી તાત્કાલિક ધોરણે સ્થળ ઇન્કવાયરી કરી યોગ્ય પગલાં તથા ટેસ્ટ રિપોર્ટ જાહેર કરવા સૂચન. આ સૂચન કોને આપ્યું છે સાહેબ? આ કલેક્ટર કચેરીમાંથી આ જે તે વિભાગને મોકલેલું છે, અમે કે નથી મોકલ્યું.
જી.
તો આ કયો એવું જૂઠું બોલે છે?
તમે એક બીજા બ્રિજની પણ વાત કરતા હતા, ઉમેટા બ્રિજની, હમણાં જયારે ફોનિંગ ઇન્ટરવ્યુ આપનો ચાલતો હતો ત્યારે ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ?
આવી પરિસ્થિતિમાં છે સાહેબ, ગંભીર પરિસ્થિતિમાં છે. આ બધા અધિકારીઓ તો નકરા જૂઠા છે. એમને આપણે એવું પૂછવું પડે કે ભાઈ તમે સાચા કે મિસ્ત્રી સાહેબ સાચા હતા કે આ જૂના કલેક્ટર સાચા હતા, એનો જવાબ આપો. આ તો કેવું અંદર અંદર રમત છે કે ભાઈ મારી પર તો કોકની પર ઢોળ દો, મારી પર આવ્યું તો કોકની પર ઢોળ દો. આવું ને આવું કરીને તો આ લોકો આખી જિંદગી કાઢી. અત્યારે ટેક્સનો પૈસો મજામાં વપરાઈ રહ્યો છે અને પબ્લિકને સજા મળી રહી છે. આ ગંભીરા બ્રિજ સામાન્ય માણસને સાહેબ ખબર પડે. અને શું રજૂઆત નહીં, રજૂઆતો દુનિયાભરના લેટરો મારી જોડે પુરાવા છે, હું જાહેર કરીશ પુરાવા ટોટલ મારી જોડે પુરાવા કે લોકોએ રજૂઆત કરેલી છે, સરકારી જે ચૂંટેલા લોકો એમને પણ રજૂઆત કરી છે. આ બધા પુરાવા હોવા છતાં તમે આટલું બધું જૂઠું બોલો. આ સરકારમાં આપણે વિનંતી કરવી પડે કે આવા અધિકારીઓને ઘેર બેસાડો, ખોટો લાખો રૂપિયાનો પગાર ના આપશો, એમે કશું કામ કરતા નથી. આ બધા વિભાગોમાંથી કાઢો લોકોને અને સારા લોકોની ભરતી કરો. કેમ કે આ બધા જૂઠા લોકો છે, જાડી ચામડીના છે. એમના ઘરમાં ખાલી એક ટાઇલ્સનો ટુકડો તૂટી જાય ને તો આખા ઘરની ટાઇલ્સ એ લોકો બદલાઈ નાખે. પણ એ બ્રિજમાં આવી હાલત છે તો એમાં કશું નહીં થાય.
સાચી વાત છે. એક સરકારમાંથી આવ્યું છે જે દર વખતે આવે છે એમ, જવાબદારોને છોડવામાં નહીં આવે, કોઈ પણ જવાબદાર હોય. તમને લાગે છે કે જે ખરા જવાબદારો છે એમની સામે કાર્યવાહી થશે?
જવાબદારોને સાહેબ છોડવામાં નહીં આવે, એમને સારી રીતે બેસાડી જ રાખવામાં આવશે. જેવું એવું છે. આખો બીજો વાક્ય બોલતા નથી એ લોકો. જવાબદારોને છોડવામાં નહીં આવે, એમને બેસાડી શાંતિથી, એવી વાત હોય છે. તમે ગેમ ઝોનની વાત કરો રાજકોટની, એમાં હું પણ ફરિયાદી છું સાહેબ.
અચ્છા,
રાજકોટમાં ઝોનની ઘટના બની એમાં હું પણ ફરિયાદી છું અને મને લેટરમાં જવાબ એવો મળ્યો કે અમે લોકોએ ફાયર અધિકારી ના તે બધા પર કાર્યવાહી કરી, કોઈકને સસ્પેન્ડ કર્યા, કોઈને જેલમાં નાખ્યા, કોઈની બદલી કરી. તો મારે એવું કહેવું છે કે તમે જેને સસ્પેન્ડ કર્યો એ બી ગુનેગાર હતો, તો એને કેમ જેલમાં ના નાખ્યો?
જી જી
જેની બદલી કરી એ ગુનેગાર હતો, એમને એમ તો બદલી કરી નહીં તમે, તો એને કેમ જેલમાં ના નાખ્યો?
હમ
આ તો ખાલી બધી ચોપડીઓ પર, કાગળિયા પર વાતો છે.
જી
વાતો એવી છે કે અમે બહુ સંસ્કારી છે ને આ તે ફલાણું ઢીકણું. હવે સ્થાનિક નેતાઓની વાત કરીએ સાહેબ, સ્થાનિક નેતાઓને પણ એની જવાબદારી લેવી પડશે ને, કારણ કે સ્થાનિક નેતા ધારાસભ્યો હોય ને એ લોકો શું કરે, પોતાની જમીન એને કરાવેલી હોય ને સાહેબ, તો કલેક્ટર કચેરી ધક્કા ખાય ને ભલામણો કરીને એને કરાવી દે, પોતે જાય.
જી હમ હમ જી હમ
તો આ બ્રિજની હાલત આવી હતી તો કોઈને દેખાયું નહીં હોય, કોઈ રજૂઆત નહીં કરી હોય.
સાચી વાત. હમ
આજે 3 વર્ષ થયા સાહેબ, 3 વર્ષ લગીને તમે વિચારો કે સામાન્ય પ્રજાને રામ ભરોસે અંદર તાલ છોડી દેવાની.
જી.
હું ગઈકાલે બપોરે લગભગ 2 થી 3 વાગ્યાના સુમારે હું એ બ્રિજ પર હતો અને બ્રિજ પર અમે વાત કરી હતી કે
લખનભાઈ.